જામનગરમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી. ધ્રોલ જીએમ પટેલ કન્યા છાત્રાલયમાં ટ્રસ્ટી હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓના રૂમમાં જઈને તેમને માર મારતા હોવાની ફરિયાદ. ગર્લ્સ હોસ્ટેલમાં પરવાનગી વગર વારંવાર મદદનીશ ટ્રસ્ટી જયંતિભાઈ કગથરા ઘૂસી જતો હોવાની વિદ્યાર્થીનીઓની ફરિયાદ. ધોરણ 7માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને હોસ્ટેલના રૂમમાં ઘૂસીને માર માર્યો. બ્લેન્કેટ ઓઢીને સૂતેલી દીકરીને બ્લેન્કેટ ખેંચી બહાર કાઢીને માર માર્યો હોવાની વિદ્યાર્થીનીની ફરિયાદ. વારંવાર આ વ્યક્તિ દ્વારા આ પ્રકારની હરકતો કરવામાં આવતી હોવાથી અન્ય વિદ્યાર્થીનીઓની પણ ફરિયાદ. વિદ્યાર્થીનીઓએ ફરિયાદ કરતી હોય તેવો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ઘટના 10 માર્ચની હોવાનું વાલીએ કહ્યું હતું. વાલી દ્વારા પોલીસ ફરિયાદ કરવા જતા પોલીસ દ્વારા માત્ર અરજી લેવામાં આવી હોવાની વાલીની ફરિયાદ. વાલી દ્વારા ન્યાયની કરાઈ માંગણી. ડીએલએસએસએ સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓને ભણાવવા માટે ધ્રોલમાં જીએમ કન્યા વિદ્યાલય નામની ટ્રસ્ટની સંસ્થાના માધ્યમથી કાર્યરત છે. વિદ્યાર્થીનીઓ દ્વારા વાલીઓને ફરિયાદ કરાતા મામલો પ્રકાશમાં આવ્યો. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
મેં જોયું તો નિશાને રૂમમાં આવીને પેલા ગોઈતા બધા રૂમમાં, પછી નિશા ઉતી હતી ને રૂમે, તો ઓલી હિનાની બધા ઉતા હતા ને જુડો વાળા, તો એને માથે પેલા બધા બ્લોકમાં ગયા ચેક કરવા અને પછી એને માથે બ્લેન્કેટ ખોલીને જોયું, પણ નિશાન કાન પકડીને મારી એને. અને પેલા પણ 15 નંબરમાં ઘૂસ્યા હતા.
હા, કોણ?
જયંતિભાઈ.
આની પહેલા?
અને રૂમમાં ઘૂસી ગયા.
આની પહેલા પણ?
હા.
ત્યારે કઈ થયું તું બીજું કઈ? અને આને કઈ રીતના આવે છે, કઈ રીતના અહીંયા?
ભોજનાલયમાંથી આવે કા પછી મેન ગેટેથી આવે કા ભોજનાલય?
તો ગૃહ માતાની પરમિશન હોય તો આવી શકે ને?
હા.
ગૃહ માતાની પરમિશન હોય તો અંદર આવી શકે ને, બાકી ના આવી શકે ને? તમારી પાસે કોઈ આવી શકે? બોલ બેટા.
આની પહેલા એને 15 નંબરમાં હેને એ આવ્યા હતા ને ત્યારે આમ કીધું હતું, તો થોડાક દિવસ પછી પાછું ચાલુ થઈ ગયું.
એમ.
ઇન કેસ આમ કપડાં ચેન્જ કરતા હોય તો એ આવીને દરેક દરરોજ એમ નોક કરવું તો જોઈને એને.
એમ. શું શું બેટા, બોલો પાછું. એલાઉડ છે કોઈને?
ગાંધીનગરથી સર ચેકિંગ કરવા આવે ને તો એ નથી રૂમમાં આવતા.
રાઈટ.